નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયના ધોરણ 8 પાઠ 5 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ આ પાઠના અગત્યના પ્રશ્નોનો મહાવરો કરીશું. પ્રશ્ન 1, વન નાબૂદીનો શું અર્થ થાય? જવાબ છે, વન જંગલોનો નાશ કરીને પ્રાપ્ત કરેલ જમીનનો અન્ય કાર્યો માટે ઉપયોગ કરવો. પ્રશ્ન 2, મનુષ્યો વનમાં શા માટે વૃક્ષોની કાપણી કરે છે? જવાબ છે, ખેતીવાડી માટે જમીન પ્રાપ્ત કરે છે, ઘર તેમજ કારખાનાઓનું નિર્માણ કરે છે, લાકડાનું ફર્નિચર બનાવવા તથા બળતણ માટે ઉપયોગ કરે છે. પ્રશ્ન 3, કુદરતી રીતે વન નાબૂદી કેવી રીતે થાય છે? જવાબ છે, જંગલોમાં આગ લાગે ત્યારે, એટલે કે દાવાનળ વખતે, અને પાણીની અછતથી જંગલો સુકાઈ જાય, એટલે કે મહાભયંકર દુષ્કાળ થાય ત્યારે. પ્રશ્ન 4, વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ વધી જાય છે? જવાબ છે, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 5, અભયારણ્ય એટલે શું? જવાબ છે, એવો વિસ્તાર કે જ્યાં પ્રાણીઓ તેમજ તેના નિવાસસ્થાન કોઈપણ પ્રકારના ખલેલથી સુરક્ષિત હોય. પ્રશ્ન 6, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? જવાબ છે, વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર જ્યાં તે સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે છે. પ્રશ્ન 7, જૈવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે શું? જવાબ છે, વન્ય સજીવો, વનસ્પતિઓ તેમજ પ્રાણીઓ અને તે વિસ્તારના આદિવાસીઓનો પારંપરિક રીતે જીવન પર્યાય હેતુ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર. પ્રશ્ન 8, જૈવ વિવિધતા એટલે શું? જવાબ છે, કોઈપણ ક્ષેત્રમાં જોવા મળતી બધી વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની વિભિન્ન પ્રજાતિઓ. પ્રશ્ન 9, જૈવ આરક્ષિત વિસ્તાર એટલે શું? જવાબ છે, જે તે વિસ્તારની જૈવ વિવિધતા તેમજ સંસ્કૃતિને જાળવી રાખવા સહાયક હોય છે. પ્રશ્ન 9, સાતપુડા નામનો રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? જવાબ છે, પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં સાતપુડા નામનો રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે. પ્રશ્ન 11, પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં કયા બે વન્ય પ્રાણી અભયારણ્ય આવેલા છે? જવાબ છે, બોરી વન્ય અભયારણ્ય તથા પંચમઢી વન્ય પ્રાણી અભયારણ્ય આવેલા છે. પ્રશ્ન 12, દુષ્કાળ થવાનું શું કારણ છે? જવાબ છે, પૃથ્વીના તાપમાનમાં વધારો થવાથી જળચક્રનું સંતુલન ખોરવાય છે અને વરસાદમાં ઘટાડો થાય છે, જેને કારણે દુષ્કાળ આવે છે. પ્રશ્ન 13, રણ નિર્માણ કેમ થાય છે? જવાબ છે, ભૂમિ પર વૃક્ષોની માત્રા ઘટવાથી ભૂમિનું ધોવાણ વધે છે. જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. ધીમે ધીમે ફળદ્રુપ જમીન રણમાં ફેરવાઈ જાય છે, જેને કારણે રણ નિર્માણ થાય છે. પ્રશ્ન 14. ભૂમિની જળ સંગ્રહ ક્ષમતા એટલે શું? જવાબ છે, જમીનમાં પાણી કેટલા સુધી ભરી રહે છે, સંગ્રહ પામી શકે છે તે ક્ષમતા એટલે જળ સંગ્રહ ક્ષમતા. પ્રશ્ન 15. અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાનો વગેરેમાં શું પ્રતિબંધ હોય છે? જવાબ છે, વૃક્ષોની કાપણી, ચામડું પ્રાપ્ત કરવા માટેનો શિકાર, ખેતી કરવી, ઢોરાળ પ્રાણીઓને ઘાસ ચરવા મૂકવા કે પ્રાણીઓ માટે નુકસાન કરતા બાબતોને પ્રતિબંધિત કરવામાં આવેલી હોય છે. પ્રશ્ન 16. વનસ્પતિ સૃષ્ટિમાં આવતી વનસ્પતિના ઉદાહરણ આપો. જવાબ છે, સાલ, સાગ, આંબો, જાંબુ, હંસરાજ, અર્જુન વગેરે. પ્રશ્ન 17. પ્રાણી સૃષ્ટિમાં આવતી પ્રાણીઓના ઉદાહરણ આપો. જવાબ છે, ચિંકારા, નીલગાય, બાર્કિંગ ડિયર એટલે કે ભસતું હરણ, ચિત્તલ, દીપડો, જંગલી કૂતરો વગેરે. પ્રશ્ન 18. સ્થાનિક જાતિ કોને કહે છે? જવાબ: વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ કે જે કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળે તેને સ્થાનિક જાતિ કહે છે. પ્રશ્ન 19. પંચમઢી જૈવાવરણ આરક્ષિત ક્ષેત્રમાં સ્થાનિક વનસ્પતિઓ કઈ કઈ છે? જવાબ છે, સાલ અને જંગલી આંબા. અને જો સ્થાનિક પ્રાણીઓની બાબતમાં પૂછે તો જવાબ રહેશે જંગલી બળદ એટલે કે બાયસન, ભારતીય વિશાળ ખિસકોલી અને ઉડતી ખિસકોલી એ સ્થાનિક પ્રાણીઓના નામ છે. પ્રશ્ન 20. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? જવાબ છે, સાતપુડા. પ્રશ્ન 21. જાતિ એટલે શું? જવાબ છે, સજીવોની વસ્તીનો એવો સમૂહ કે જે એકબીજા સાથે આંતર પ્રજનન કરવા માટે સક્ષમ હોય છે. તેનો અર્થ એ છે કે એક જ જાતિના સભ્યો અન્ય જાતિઓ સિવાય માત્ર પોતાની જાતિના સભ્યો સાથે જ પ્રજનનક્ષમ સંતતિનું નિર્માણ કરી શકે છે. એક જ જાતિના સભ્યો સામાન્ય લક્ષણો ધરાવે છે. પ્રશ્ન 22. વન્ય પ્રાણી અભયારણ્ય શું કાર્ય કરે છે? જવાબ છે, વન્ય પ્રાણીઓને સંરક્ષણ અને સાનુકૂળ જીવન પરિસ્થિતિ પૂરી પાડે છે. જો કે વન્યજીવ અભયારણ્યમાં રહેતા હોય તેવા લોકો માટે પશુધન માટેનો ચારો, ઔષધિ વનસ્પતિ તથા બળતણ માટેનું લાકડું વગેરેની પરવાનગી હોય છે. પ્રશ્ન 23. કયા કયા વન્ય પ્રાણી અભયારણ્યોમાં સુરક્ષિત તેમજ સંરક્ષિત છે? જવાબ છે, કાળું હરણ, શ્વેત આંખોવાળું હરણ, હાથી, સોનેરી બિલાડી, ગુલાબી શીર્ષવાળું બતક, ઘડિયાળ, કાદવમાં રહેતો મગર, અજગર, ગેંડા વગેરે. પ્રશ્ન 24. પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તારમાં કેટલી ગુફાઓની ઓળખ થઈ ચૂકી છે? જવાબ છે 55 ગુફાઓ. પ્રશ્ન 25. 55 ગુફાઓમાં કેવા ચિત્રો જોવા મળ્યા છે? જવાબ છે પ્રાણીઓ તેમજ મનુષ્ય લડતા, શિકાર કરતા, નૃત્ય તેમજ વાદ્યયંત્રો વગાડતા દર્શાવવામાં આવ્યા છે. બાળમિત્રો, આપ આ પ્રશ્નોના જવાબ સાંભળશો અને સારી તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.